હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Nita cook book ચેનલમાં. આજે આપણે એકદમ રાજસ્થાની દાળ બાટી બનાવવાનું શીખીશું. તે એકદમ મુલાયમ અને નરમ બનીને તૈયાર થશે અને ખાટી મીઠી દાળ સાથે ખાવાની ખૂબ જ મજા પડી જાય તેવી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે લઈ લેવાનો છે ઘઉંનો લોટ. જો તમારા ઘરમાં ઘઉંનો મોટો લોટ હોય તો પણ તમે લઈ શકો છો. અહીંયા મેં ઝીણો લીધો છે. ત્યાર પછી એ જ કપથી આપણે એક કપ જેટલો સૂજી રવો લઈ લેવાનો છે. હવે તેમાં આપણે એક ચમચી જેટલો અજમો લઈ લેવાનો છે હાથેથી ક્રશ કરીને, જેથી તેની ફ્લેવર સારી આવે અને પચવામાં પણ એકદમ હલકું થઈ જાય. એક ચમચી જેટલું જીરું લઈ લેવાનું છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે એક ચમચી. થોડી હળદર ઉમેરી દીધી છે કલર માટે, જેથી તેનો કલર સારો આવે. હવે બધું આપણે મિક્સ કરી દેવાનું છે બરાબર. હવે તેમાં આપણે મોવણ માટે તેલ ઉમેરી દેવાનું છે જરૂર પ્રમાણે. અહીંયા મેં બેથી ત્રણ પળી જેટલું ઉમેરી દીધું છે. હવે આપણે તેને બરાબર મિક્સ કરી અને લોટને બરાબર બાંધવા માટે તૈયાર કરી લેવાનો છે. અહીંયા આપણે મોવણનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. હવે ખાવાનો સોડો ઉમેરી દીધો છે, જેથી આપણી બાટી બરાબર ફૂલીને તૈયાર થાય. હવે થોડું થોડું પાણી લઈ અને લોટ આપણે બાંધી લેવાનો છે. અહીંયા આપણે બાટીનો લોટ થોડો કઠણ બાંધવાનો છે, રોટલીના લોટ જેવો નથી બાંધવાનો. લોટ બંધાઈ ગયો છે. હવે તેમાં આપણે થોડું તેલ ઉમેરી અને બરાબર મસળી લઈએ, જેથી લોટ એકદમ મુલાયમ થઈ જાય અને બાટી પણ બરાબર ફૂલી જાય. આપણો લોટ તૈયાર થઈ ગયો. હવે તેને આપણે લોયા કરી લેવાના છે બાટીના શેપમાં. અહીંયા મેં પાણી ગરમ મૂકી દીધું છે, તેમાં આપણે બાટી ઉમેરી દેવાની છે અને પાંચ મિનિટ જેટલું ઢાંકી અને થવા દેવાની છે, ચડી જાય ચડી જાય તે માટે. અહીંયા પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણી બાટી એકદમ ફૂલી ગઈ છે, બફાઈ ગઈ છે બરાબર. હવે તેને કટકાથી સાફ કરી લેવાની છે. અહીંયા મેં બાટીનું કુકર લઈ લીધું છે, તેમાં આપણે શેકી લેવાની છે. મેં બધી જ બાટી કુકરમાં મૂકી દીધી છે. હવે તેને આપણે થવા દેવાની છે, શેકાઈ જવા દે.
હવે આપણે પલટાઈ લઈએ બાટીને. અહીંયા આપણે ફૂલ ગેસની ફ્લેમ નથી રાખવાની, ધીમી રાખવાની છે, મીડિયમ. અહીંયા આપણી બાટી બરાબર શેકાવા લાગી છે, એકદમ ફૂલી ગઈ છે. તો આપણી બાટી તૈયાર થઈ ગઈ છે. તો ચાલો પીરસી લઈએ. જો તમે આવી રીતે બાટી બનાવશો તો એકદમ મુલાયમ બનશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે, એકદમ રાજસ્થાની ટાઈપ. જો મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આની સાથે ખાટી મીઠી દાળ હોય તો ખાવાની ખૂબ જ મજા પડી જશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ મુલામ મુલાયમ બનીને તૈયાર થઈ છે. ધન્યવાદ.